દ્વારકાધીશ, જય મંગલમાં મિત્રો. તો કેમ છે બધા મિત્રો, મજામાં? તો આજે તારીખ છે કેટલી છે? 22, 22 છે લગભગ, 22 નથી, 26, ભૂલી ગયો મને હું નથી. અને આજે છે શીતલા સાતમ, તો આપ સૌને શીતલા સાતમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો હવે આપણે ઉઠી ગયા છીએ સવાર સવારમાં ને હવે હાલો નાહી ધોઈને ફ્રેશ થઈને બીજા મામાના ઘરે જાય. ચાલો મિત્રો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે બેઠા છીએ અને હવે આપણે જવાનું છે ક્યાં? શિવલહેરી પ્રગટેશ્વર મહાદેવે જવાનું છે. તો હાલો, પ્લાનિંગ થાય છે, જવાનું હોય તો જઈએ. હાલો, ગાડી અહીંયા પડી છે મિત્રો આપણી. તો હાલો હવે ગાડી કાઢી લઈ પહેલાં, પછી જાય. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પ્રગટેશ્વર મહાદેવના મંદિરે, આપ જોઈ શકો છો. અને આ છે બાકોડીનો ગેટ. પ્રગટેશ્વર મંદિર કંઈક આ પ્રકારની કલા શ્રેણી કરેલી છે, આપ જોઈ શકો છો. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે અહીંયા ગાડી આવી ગઈ છે, તો હાલો હવે જઈએ. આ છે મિત્રો બાકોડી ગામનો ગેટ, શિવલહેરી. હવે આપણે આવી ગયા છીએ જડેશ્વર મહાદેવના મંદિરે. ચાલો મંદિરે જઈએ. અહીંયા છીએ મિત્રો હવે આપણે મામાના ઘરે અને આપણે પાછું ચંદનનું તિલક કરાવી લીધું છે. કેવું લાગે છે કમેન્ટ કરી દેજો. તમે મિત્રો કમેન્ટ નથી કરતા, કમેન્ટ કરી દેજો અને ભૂલજો નહીં. હાલો હવે જાય મામાના ઘરે. મિત્રો, આપણે આવી ગયા તો મામાના ઘરે અને આપણે અહીં આવીને નેચરલ નેચરલ રેડ ગુઆવા એટલે કે લાલ જામફળ ખાઈ છીએ. હાલો ખાવું હોય તો. મિત્રો, આપણે પાછા આ મામાના ઘરે આવી ગયા હતા અને હવે પાછું જવાનું છે આપણે ત્યાં વીરા મામાના ઘરે અને આવી જ રીતના આપણે આવક જાવક ચાલુ જ રહે. તો હાલો હવે જાય. આવી ગયા તો વિજય મામાના ઘરે, તો હવે બધા ત્યાં ગયા છે. તો હાલો હવે પાછા આપણે જઈએ વીરા મામાના ઘરે. આવી જ રીતના આવક જાવક ચાલુ જ રહે મિત્રો. આ અહીંથી વાન, વાથી વાન, અહીંથી વાન, અહીંથી વાન, એવું જ ચાલે. તો હાલો હવે જઈએ. મિત્રો, આવી ગયા હો આપણે. અને આ જો ચિરાગભાઈ છે અને આ ભીમસી કાકા અને આ પ્રીત. તો અહીંયા ફ્રી ફાયરની તબડાટી બોલે છે.
બાગડતા બાગડતા બોલે.
બાગડતા બાગડતા દેવા ખબરના બે ડાયલોગ સાંભળીને ધબડાટી બોલાવે છે.
છે બપોરના 2:45 અને અત્યારે આપણે બપોરા બપોરા કરી લીધા છે કયું ના, અને એક અડધી નીંદર કરી લીધી છે. તો હવે આપણે બેઠા હતા તો વિડીયોનું યાદ આવ્યું કે વિડીયો બનાવી નાખું. તો હવે હાલો આગળ મળીએ. ગઈ છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ વિજય મામાના ઘરે. ચાલો, અત્યારે સાંજ પડી ગઈ છે અને વાગી ગયા છે સવારના 7 અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ વિજય મામા. અને આ ચિરાગ અને પ્રીત અહીંયા દડો ખોવાઈ ગયો તે દડો ગોતે છે, બરોબર છે.
The next day.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય મોગલ. મિત્રો, કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજે છે આઠમ અને આજે છે કાનુડાનો બર્થડે. તો આપ સૌને આઠમની હાર્દિક શુભકામનાઓ. અને આપણે અત્યારે ઉઠી ગયા છીએ સવાર સવારમાં અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને હવે અત્યારે કેટલા 8:45 જેવું થયું છે અને આજે જો આ વાદળછાયું વાતાવરણ છે, બરાબર. તો આપણે હજી કાલનો વ્લોગ નાખ્યો નથી, કારણ કે આપણે એડિટિંગનું ટાણું જ નહોતું મળ્યું. તો એ વ્લોગ આપણે નિરાતે આવી જશે અને આ વ્લોગ નિરાતે આવી જશે. તો હવે હાલો આપણે ઓલા મામાના ઘરે જવાનું છે કાલે. પછી આપણે આપણા મામાના ઘરે આવી ગયા હતા, પણ પછી કાલે થાકી ગયા હતા એટલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો. તો હવે હાલો આપણે જઈએ ઓલા મામાના ઘરે. ચાલો. પછી મિત્રો 10 અને આપણે જો તિલક કરી લીધું છે ચંદનનું. અને અત્યારે આ વરસાદ રહકો રહકો ચાલુ થઈ ગયો છે અને અત્યારે આપણે ક્યાં જઈએ છે ખબર ને? હા, તો હાલો ત્યાં જઈએ. તો હાલો હવે તમને મળીએ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ આજે ચિરાગભાઈ, પછી પ્રીતભાઈ, હું અને પ્રશાંત. તો અત્યારે અમે બધા બેઠા છીએ એના ઘરે. તો હવે હા, હવે ફ્રી ફાયર રમશે બધા અને આપણે વિડીયો ઉતારીએ છીએ.
ફ્રી ફાયર ચાલુ થાય છે.
છે ભીમો આયર અને આ છે પ્રીત અને આ છે મેહુલ, આ દિવ્યેશ અને આ છે હું. हमारे यहाँ पावरी वाली है और यहाँ डोनी का जी पर लगा हुआ है और अभी हमारे यहाँ पावरी दुर्गेश नाय।
भाई एवं बहनों, मैं नहा कर <laughs> साबुन उबुन लगा कर पूरा एकदम फिट हूँ।
કોઈ શક ટેણું ટેણું ટેણું.
बेटा, तुमसे ना हो पाएगा।
તો હે ને આજે બી
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે, પીછા છોડ દે.
તો મિત્રો આ છે કંઈક નોમ અને આજે એટલો વરસાદ પડ્યો છે તો તમે આ બાંકોડી ગામની નદી જોઈને જ અનુમાન લગાડી શકો છો કે નદી ફૂલ જઈ રહી છે, ઘોડાપુર આવવાની શક્યતા હોય એવું લાગી રહ્યું છે અને જળબંબાકાર વરસાદ પડી ગયો છે, આપ જોઈ જ શકો છો.
મિત્રો, આ વિડીયો છે બાંકોડીના શિવ મંદિરનો અને ત્યાંથી આ વિડીયો ઉતારેલ છે. તમે આ નદી જોઈ શકો છો અને અહીંથી પસાર થવું બહુ જ મુશ્કેલ છે. પણ પહેલાં તમે લોકો આ વિડીયો જુઓ. જો આ ત્યારબાદ પછીનો આ રિવર એટલે કે નદીનો વિડીયો છે અને અહીંયા ચાર પાણી ભેગા થાય છે અને આ ભાઈ જુઓ, આ કોઝવે પસાર કરી રહ્યા છે અને શું થાય છે જુઓ. અને હવે અમારા ઘરનો વિડીયો જોઈ લો. આ છે મારા રાજુ કાકાના ડ્રોન દ્વારા શૂટ કરેલ વિડીયો. જુઓ, જ્યાં જુઓ ત્યાં પાણી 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 અને જળબંબાકાર વરસાદ પડી ગયો છે, આપ જોઈ જ શકો છો. અને આ જુઓ એની નારેરીનો નજારો. અને હવે આપણે આ રોડવાળી વાડી છે ત્યાંનો વિડીયો છે. અને જો આ પાણી ઘુમરિયું મારે છે, ત્યાં નાળા આવેલા છે, ત્યાંથી પાણી જાય છે નીચે. તો આ કંઈક ખેતરો પાણીમાં બોટમાં ફેરવાયા છે અને આટલો કંઈક વરસાદ છે. પાછલા વખત કરતાં વરસાદ વધારે પડ્યો હોય એવું લાગી રહ્યું છે મિત્રો, આપ જોઈ શકો છો. અને હવે તમને ઘરનો વિડીયો બતાવું. જુઓ મિત્રો, આ છે ઘરનો વિડીયો અને અહીંયા પણ ફૂલ વરસાદ છે. હવે ઘરમાં પાણી જવું જવું છે અને હવે આ જુઓ તમે, અડધા અડધા ટાંકા બુડી બુડી ગયા છે અને એમાં ગાડી ઉપર ચડાવી દીધી છે ઓટા માટે, એટલે પાણી ના ગરી જાય. અને આ આપણા કંઈક ઘરનો વિડીયો છે, આટલું પાણી છે અને ઓલા જેટલો જ વરસાદ છે અને હજી વધવાની શક્યતા હતી. પછી વિડીયો બનાવીને નાખ્યો આપણા અમેઝિંગ દ્વારકામાં. જુઓ.
બાપા, કેટલું પાણી આવ્યું?
અરે, આ બધું રોડને કારણે આ ઘરમાં પાણી ભરી ગયેલા છે બધા. રોડને કારણે, રોડની બેદરકારીમાં ફૂલ ન મળવાને કારણે આ પાણી ઘરમાં ઘૂસી ગયેલા છે.